છે. અને એટલે કુંતી ભોજકે સંતાન ન હોવાથી આ વસુદેવની બેનને પોતાના ખોળે લીધી છે અને આ કુંતા અને પૃથા જે નામ છે એ કુંતા થઈને અહીંયા પ્રગટ થયા છે. આગળ જતા બન્યું છે એવું કે પરીક્ષિત રાજાને સુખદેવજી મહારાજ જ્યારે આ કથા કરી રહ્યા છે ત્યારે કહી રહ્યા છે કે આ રીતે આગળ જતા કૃષ્ણનો જન્મ થયો છે, કૃષ્ણ વૃંદાવનમાં મોટો થયો છે, મથુરા ગયો છે અને પછી દ્વારિકા ગયો છે. આમ કથા કરી રહ્યા છે સુખદેવજી મહારાજ પરીક્ષિતજી મહારાજને. ત્યારે પરીક્ષિતજી મહારાજે કીધું છે કે પ્રભુ, આવી રીતે તમે ટૂંકમાં કહી દશો ને તો મને નહીં મજા આવે, મારે ભગવાન શ્રી કૃષ્ણનું ચરિત્ર સાંભળવું છે, તમે મને એને વિસ્તારથી સંભળાવો તો મને આનંદ થશે, મારો જન્મ સફળ થશે. ભગવાનનું આ લીલા ગાન મને અતિ પ્રિય લાગે છે. એટલે સુખદેવજી મહારાજને પરીક્ષિતજી મહારાજે પોતે નમ્ર અરજી કરી છે, પ્રણામ કરીને વાત કરી છે કે પ્રભુ, બની શકે તો ભગવાન કૃષ્ણનું ચરિત્ર મને નાનપણથી બાળ લીલાઓ સહિત મને જણાવો. અને સુખદેવજી મહારાજ ધન્ય થયા છે. એમણે હાસ્ય કરીને કીધું છે કે તું ધન્ય છે પુત્ર, હે વત્સ, કે તે ભગવાન શ્રી કૃષ્ણનું બાળ લીલાનું ગાન કરવાનું અને ચરિત્રનું ગાન કરવાનું મને કીધું છે. હા, તારા આ ઉત્તમ વિચારો જોઈને મને પણ આનંદ થયો છે અને હું તને આ સમજાવી રહ્યો છું. ને આવા વખતે આ કથા આગળ ચાલી રહી છે અને કહેવામાં આવ્યું છે કે જે કંસ હતો એને એની બેન કુંતા દેવકીના લગ્ન થયા છે. દેવકીના લગ્ન વસુદેવજી સાથે કરવામાં આવ્યા છે અને એવા સમયે જ્યારે આ લગ્ન પૂર્ણ થયા છે ત્યારે કંસ પોતાની બહેનને, અતિ પ્રિય એવી પોતાની બહેનને વિદાય કરવા માટે દેવકીજીને અને વસુદેવજીને આગળ લઈને આવ્યા છે. વિદાય સમયે ભાઈ અને બહેન પોતે વળગીને રડ્યા છે અને દેવકીને વસુદેવને રથમાં બેસાડીને કંસ રાજા આગળ ચાલી રહ્યો છે. પોતે રથ પર બેસીને પોતાની બહેનનો રથ ચલાવી રહ્યો છે. આ જે રાજા છે અતિ પ્રતાપી છે કંસ, અને છતાં પણ પોતાની બહેનના પ્રેમમાં આ રથ ચલાવીને એને વિદાય આપવા જઈ રહ્યો છે. થોડેક આગળ વધ્યો છે, પોતાના રાજ્યના પાદર સુધી બહાર નીકળ્યો છે અને તેવા સમયે આકાશવાણી થઈ છે. અતિ હર્ષિત એવા કંસને આ આકાશવાણી દ્વારા કહેવામાં આવ્યું છે કે હે મૂર્ખ કંસ, તું જે તારી બહેનને વિદાય આપવા માટે આટલો હરખ ગેલો થયો છે ને, એ જ તારી બહેન દેવકીનો આઠમો ગર્ભ તારો નાશ કરશે. હા, અને આ વાત સાંભળીને કંસ બેબાકડો થયો છે. એણે તલવાર ઉપાડી છે અને દેવકીના કેસ પકડીને એને જમીનમાં ખેંચીને પાડી છે, ધક્કો દીધો છે અને પોતે તલવાર લઈને એના પર વધ કરવા માટે, પ્રહાર કરવા માટે ઊભો થયો છે. અને તેવા સમયે વસુદેવજી બુદ્ધિમાન વ્યક્તિ છે, એમણે કંસનો હાથ પકડીને સમજાવ્યું છે. શું સમજાવ્યું છે? અરે, તું આટલો મોટો રાજા છે, તને તારી રાજ્યની બધી જ પ્રજા ખૂબ જ માને છે, સન્માન કરે છે, અને તું તારી બહેનનો જ વધ કરીને તારી જ પ્રજામાં કલંકિત થશે.
સારા માણસને આવું શોભે? અરે તું એક કામ કરને, બુદ્ધિથી કામ લે. તારી બેનનો આઠમો ગર્ભ તને મારવાનો છે ને, તો આઠમો ગર્ભ થશે ને, હું તને તારી બેનના બધા જ પુત્રો તને આપી દઈશ.